બાકી કાયદે
જય હિન્દ, જય ભારત માતા. એક આપણે દુઃખદ ઘટના છે કે જો આપણા ડ્રગ્સ ને સમાયિકને આજે આપણે જે નશાઈ પદાર્થ છે એ અમે 2020થી આ ભોગવી આવ્યા છે. એ મારો છોકરો એમબીએ કરતો હતો, છતાં પણ આ લતે ચડેલો છે. મેં 20 લાખ રૂપિયા મારી જમીન, મારો આખો ધંધો હતો, એ મેં કોઈને હું બરબાદ થઈ ગયો છું. આવનારી પેઢી અને આવનારા પરિવાર છે, આ એ વ્યસનમાંથી મુક્ત ના થાય તો સુધી આવનારી પેઢી માટે આપણે આ દુઃખદાયક વસ્તુ બનશે. અને જો મેં મારી વેદના છે એક આ તમને બધાને રિક્વેસ્ટ કરીને કહું છું, આ વસ્તુ બંધ થવી જોઈએ છે. અને આજે જિગ્નેશભાઈ જે લડાઈ લડે એ સત્યની લડાઈ છે અને આપણે આજે જાગૃત નહીં બનો તો આવનારી પેઢી માટે આપણે દુઃખદ છે. આ કોઈ જાતિ નથી, આ કોઈ પક્ષ નથી, આ એક આપણે આવનારી પેઢી અને આપણી યુવાન પેઢી માટે લડવાનો છે. જો આ વસ્તુ બંધ નહીં થાય તો આપણે એક ઘર અને પરિવારો બરબાદ થઈ જશે. એને કંઈક માટે આપણે જાગૃત બનવું પડશે. આ લડાઈ સતત રાખવી જ પડશે, નહીં આપણે બધા બરબાદ થઈ જશે. મારા જેવા ઘણા બધા પરિવારો બરબાદ થઈ ગયા છે. પણ મારો અત્યારે છોકરો તો રિહેબ સેન્ટરમાં છે. અત્યારે હું દર મહિને રિહેબ સેન્ટરમાં છે અને દર મહિને 20 અને 30,000 રૂપિયા રિહેબ સેન્ટર, બહાર રિહેબ સેન્ટર અને અત્યારે બરોડા છે. પણ મારો છોકરો એને અહીંયા લાવવાનો, એનો છોકરો રિકવરી એને આવે જાય સ્થળ ઉપર. અને અમારા શિવનગરની અંદર 50થી 60 છોકરા સમાજ અને ડ્રગ્સને લતે કે આ વસ્તુ કોઈ લડાઈ એક જંગ આપણા બધાની ગુજરાતની જંગ છે.
બધા ભાઈઓ પત્રકારોને ખાસ વીડિયો લો.
આવનારી પેઢી માટે દુઃખદાયક છે. આ વસ્તુ બંધ થવી જ જોઈએ. અને એક આપણે જીવન જીવોને અમારે શિવનગરને બહુ દુઃખ કરે, આ બધી વાતો કરે છે. શિવનગરમાં તમે એક દિવસ આવીને રહી તો જુઓ કે કઈ રીતે જીવાય છે ને કઈ રીતે રહેવાય છે.
વ્યસન મુક્ત થરાદ બનવો જોઈએ.